ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા એસટી ડેપો છોટાઉદેપુરના વીસ જેટલી નવીન મિની બસો ફાળવવામાં આવતા આ વિસ્તારના લોકોમાં આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી. જનજાતિ નાયક ભગવાન બિરસા મુંડાના શૌર્ય અને અમૂલ્ય યોગદાનને સન્માનિત કરવા માટે સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત રાજ્ય સરકારના ભગવાન બિરસા મુંડા જનજાતીય ગૌરવ પરિવહન દ્વારા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ગ્રામ્ય વિસ્તારો માટે એસટી ડેપોને વીસ જેટલી નવી મિની બસો ફાળવવામાં આવી હતી. આ નવીન બસોનું એસટી ડેપો ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કાર્યક્રમ યોજાયું. છોટાઉદેપુર એસટી ડેપોની મહિલા કર્મચારીઓ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું માથે તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ બસોને તિલક કરી, નારિયેળ ફોડી, લીલી ઝંડી બતાવી રૂટ પર પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. નવીન બસો કોઠારા, પાવીજેતપુર, હરવાંટ, ફેરકુવા, પુનિયાવાંટ, નસવાડી, મુવાડા, કવાંટ, કારંટા, અલીરાજપુર, રામપુરા, ગોજારિયા, ઘોઘાદેવ, બારિયા, હાલોલ, કડીપાણી, ગોધરા, ઝાલોદ, વડોદરા રૂટ પર ફાળવવામાં આવતા આ વિસ્તારની ગ્રામ્ય વિસ્તારની આદિવાસી પ્રજામાં આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, Chhotaudepur S T depot manager R M Patel, તાલુકા, જિલ્લા અને નગરપાલિકા તેમજ શહેરી શહેર તાલુકા ભાજપના હોદ્દેદારો, એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર અ, તાલુકામાં છોટાઉદેપુર બસ ડેપો ખાતે જ્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના આ ગૌરવ વર્ષ ઉજવી રહ્યા છે, ત્યારે સરકારના માધ્યમ થકી આ જિલ્લાને વીસ જેટલી આ ડેપોમાં બસો ફાળવી આપવામાં આવી છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ આ આદિવાસી જિલ્લાને વીસ જેટલી બસો ભગવાન બિરસા મુંડા પરિવહનના માધ્યમથી આ જિલ્લાને અને અહીંયાના નાગરિકોને, મુસાફરોને સુવિધા આપવા માટે વીસ જેટલી બસો ફાળવી છે. એ બદલ રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જિલ્લા વતી એમનો આભાર માનું છું.
બરાબર, કઈ કહેવાનું નહીં.
ભારત માતા કી, ભારત માતા કી, ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી. વંદે વંદે, જય જોહાર, જય આદિવાસી.
ભગવાન બિરસા મુંડા કે, ભગવાન બિરસા મુંડા કે.